હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં જશો? તો તમારા લોકોનું સ્વાગત છે મારા બીજા વ્લોગમાં. તો આજે છે ને હું એક સ્ટોલે જાઉં છું, મીન્સ કે સ્કૂલના સ્ટોલ નાખેલા હોય હમણાં અત્યારે બધા બિઝનેસ ફેર કરે છે એવી રીતના. તો મેં કીધું લાવો હું પણ એક વ્લોગ બનાવી જ નાખું, ત્યાંનો બતાવું તમને લોકોને કે કેવું કેવું હોય છે. અને ત્યાં મારા પાડોશીની એક છોકરી છે તેને પણ નાખ્યો છે સ્ટોલ, તો ભેગા ભેગું જોવાઈ પણ જશે અને એના સ્ટોલમાં પણ જવાઈ જશે. તો આપણે મળીએ આગળ. અને હા, હું તૈયાર થઈ છું, થોડીક બતાવી દઉં તમને લોકોને. આ તો થોડીક ઓછી લાઇટિંગ છે ને એટલે, બાકી તો ગાઈસ હું ધોળી જ છું,
क्या क्या बोला तूने?
તમને લોકોને ખબર જ છે. તો મળીએ આપણે આગળ.
તો આ સર્વોદયનો,
સર્વોદય ઇન્ટરનેશનલ.
હા, આ સર્વોદય ઇન્ટરનેશનલ સ્કૂલમાં બિઝનેસ સ્ટોલ છે આ બધા, એટલે હું અહીંયા પહોંચી ગઈ છું. અને બહુ સરસ સરસ વસ્તુ છે, તમે લોકો ન આવ્યા હોય તો જરૂરથી આવજો, જરૂરથી આવજો. કાલનો એક જ દિવસ બાકી છે, હું આજે જ એડિટ કરીને આજે ને આજે મૂકી જ દઈશ, એટલે તમને લોકોને ખબર પડે.
तो चलिए शुरू करते हैं।
ખરેખર બહુ મજા આવી અહીંયા, પહેલી વાર મેં આવું કંઈક જોયું. ઘણા છોકરાએ સારી સારી મહેનત કરી છે, જો તમે સાંભળો જ છો, બધી વ્યવસ્થા પણ બહુ સરસ છે, તો તમે લોકો જરૂરથી અહીંયા આવજો જોવા.
કંટ્રોલ રૂમની અંદર અને ગ્રાઉન્ડની અંદર જે ટીચર્સની ડ્યુટી કમ્પ્લીટ થઈ ગઈ છે, લાસ્ટમાં સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પની અંદર એ થર્ટી ટીચરનું.
તો તમને
ના ના, તમે બોલો.
તો નક્કી કરી લ્યો.
મને નો આવડે. ના ના, મને નો આવડે. ના, આ બોલ.
હવે એમાં શું હે? એમ નહીં તમે ફર્યા, એમ નહીં તમે ફર્યા તો તમે શું ફર્યું વધારે, તમને શેમાં મજા આવી?
અમે બધું અમે બધા સ્ટોલ જોયા. સરસ, બધી ખાણી પીવામાં બહુ સરસ મજા આવી.
તનુજા મેડમ, સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં લાસ્ટમાં કર્ટેન પાસે ટીચર્સની રિક્વાયરમેન્ટ છે.
બહુ સરસ બધી વસ્તુઓ છે એ, અને ટેસ્ટ બહુ સરસ છે. બહુ મજા આવી અમને તો.
Komal madam, please be quick, લાસ્ટમાં કર્ટેન પાસે બે ટીચર્સની જરૂર છે.
એમ નહીં, તમને સૌથી વધારે કયા સ્ટોલમાં ફર્યા હો
ખાણી પીણીના સ્ટોલમાં
અને એમાં શું બાકી રાખ્યું ખાવાનું તમે?
સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ.
બધું બધું જ ખાધું, કાંઈ જ બાકી નથી રાખ્યું.
ભાવ્યું બધું?
બહુ જ ભાવ્યું ને એટલો સરસ ટેસ્ટ હતો, વાત પૂછો.
સૌથી વધારે કયા સ્ટોલમાં આવવું જોઈએ આ બધાને? ઢોકળાના.
ઢોકળા.
હું જે સર્વોદયના બિઝનેસ ફેરમાં ગઈ હતી ને ત્યાં બહુ મજા આવી, બહુ બધાએ સરસ રીતે કર્યું હતું. પણ મને એક સ્ટોલની કમી લાગી, ચા, કારણ કે મારે જોઈ ટાઈમ ટુ ટાઈમ ચા, એવું એવા ઘણાય લોકો હોય કે જેને જોતો હોય ચા. એટલે જો સર્વોદયવાળા જોતા હોય ને તો નેક્સ્ટ ટાઈમ જરૂરથી ચાનું રાખજો જ, કારણ કે મારા જેવા કેટલાય લોકો હોય અને તમારા લોકોનું જરૂરથી હશે જો ચાનું નાખશો ને તો. અને તો આજે અમે આવ્યા છે અહીંયા હોલનું પાછળનું જોવા કે ડેકોરેશન કરવાનું કઈ રીતે છે ને શું નહીં.
આમંત્રણ હું આપી દઉં મારા વતી, છે કોઈ બીજાનું પણ હું કહી દઉં કે તમે આવી જાજો જમવા. અને આઈ બી આઈ વ્લોગ ઉતારે છે જો એના. હે, ઈ ઈ જ કહું, ઈ જ નથી ખબર આ નીકળી જાય. ઈ જ નથી ખબર આ નીકળી જાય ને. આ મેં પહેલી વાર જોયા મિલન હોલ કા. અહીં કોઈનું કઈ હતું નહીં, હતું અહીંયા કોઈનું કઈ? હે,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
એટલે આ આ લેવાઈ જાય આવડું આ, અને આ નીચે રહ્યું ને એની માથે ખાટલા આવી જાય.
એ તમે સાફ સફાઈ વાળું ભાઈ હા, એમ કરશું ભાઈ.
એ તો આ કાઢી જ નાખવાનું છે, આ કાંઈ રાખવાનું નથી.
આ મંડપ આમને રહે તમારે હાલે ને મંદિર
હાલે હાલે, ખાલી એક પાછળ પડદો ના.
પાછો પડતો નાખી દે. મયુરભાઈ કે એ નાખવું હોય તારે પીળો, લીલો, લાલ, કેસરી, ગુલાબી.
હલ્દીમાં પીળો ને, હલ્દીમાં પીળો. હા,
બાકી બરોબર ને બધું
અને વાના રસમમાં કેવો કલર નાખવાનો?
એમાં પીળો જ હોય ને.
પીળો ન હોય કઈ, ચાકડા લાલ કલર ના આવશે, લાલ ને વ્હાઈટ કલર નું અંદર રહેશે ભલો. બ્લુ જ નાખી દે.
તો વ્હાઈટ
બદલાવાનું ન હોય ઘડીએ વડીએ કઈ.
ઈ કે હે તો પીળો નથી રાખવો, પીળો ન રખાય હલ્દીમાં, ઓલો હવારથી નાખ્યો ને ઈ જ રખાય.
સવાર તો નહીં, આગલે દીધી.
આટલે દિવસે હોય ને.
હા, આગલે દીથી નાખ્યો ને
આ તો એ હાલે.
તો પીળો જ નાખી દેવાય એટલે વાના
પીળોમાં હલ્દીનું ન દેખાય, પીળામાં ને પીળામાં હલ્દીનું હોય ને પીળા કલરનું જ આવે.
તો વ્હાઈટ રાખી દેવાય એટલે બે હાલે, વાના રસમમાં હાલશે અને હલ્દીમાં
હા હા, વ્હાઈટ વ્હાઈટ
હાલો, વાઈટ નાખો.
હાલશે.
અહીંથી છે ને ઓલો પીલો રહ્યો ને આપણો, એ પીલો છે, આ પીલો, અને ઉપર ઝાલર આવી ને વ્હાઈટ પડદો નાખી દેવાનો.
વ્હાઈટ. આમ આમ છે ને, આમ આમ છે ને, કઈ ને એક દી અગાઉ આવશે, સાફ સફાઈ કરી લઈશ.
હમ.
ઓલું બાજુ બધું બાંધીને.
હું સાફ સફાઈ કરવું હોય
કાંઈ નહીં, અમથી ગઈ ગઈ.
અહીંયા.
હવે એક આખો ડાન્સ એમને કરી લે એક ધારો. મને નથી જોવું, નથી ટણન ટણન કરવું, નથી દાંત કાઢવા. રેડી? બસ ને પૂરું ને. મેં કીધું હમણાં આજ સિરિયસલી કરે અત્યારે, હવે થઈ જ જા. પણ આવડે જ છે, ઊભી રહે, પછી થોડુંક વાર લાગે. ફરીથી પણ ફરીથી ન કરો, હું પછી આમ જ આવે. मैं ख्वाबों की शहजादी, मैं हूँ हर दिल पे छाई.
તો આજનો વ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. I hope તમને લોકોને બધાને ગમે અને જલ્દી જલ્દી છતાં બધા સબસ્ક્રાઈબર થઈ જાય. અને તમે લોકોને ગમ્યું હોય તો તમે લોકો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવો ને આવા વ્લોગ લઈને મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.